આમ તો પરિચય આપ્યો કે હું એક કાલાવાડ તાલુકાના ધુનધોરાજી ગામનો વતની અને મારા ફાધરને કૃષિ રિલેટેડ ખેતીનો ધંધો અને 45 યર્સ પહેલાં તમને ખ્યાલ હોય તો હમણાં સુધી અમારે રાજકોટમાં તો ટ્રેન દ્વારા પાણી આવતું, એટલે આ અર્થક્વેક પહેલાં હર 2-3 વર્ષ દુષ્કાળ પડતા, એટલે વરસાદ ન થાય એટલે ખેતરમાં કાંઈ થાય નહીં, એટલે અમારે ખાલી બે રોટલીની ચિંતા જ હતી. આજે લોકોને ઝાઝી ચિંતા હશે, એટલે ચિંતા નહીં પણ ચિંતન કરીને રાજકોટ આવ્યા અને ત્યાં અમે ગોવિંદભાઈ જે ખૂંટ હતા એ સાહેબ હતા, માસ્તર હતા, એટલે એના હિસાબે અમને ત્યાં બોર્ડિંગમાં ઓળખતા હતા, એટલે એક સારી ઓળખાણ હતી. એટલે કેન્ટીન અમને 1974માં એસ્ટ્રોન સિનેમાની અંદર કેન્ટીન અમને આપી. પહેલાં 2 વર્ષ નોકરી કરી, સારું કામ કર્યું, એટલે કોન્ટ્રાક્ટ ઉપર એને કેન્ટીન આપી દીધી. એમાં કામ કર્યું, એક સ્કૂલની કેન્ટીનમાં કામ કર્યું અને 8 વર્ષનો એક્સપિરિયન્સ કર્યો. કારણ કે અમને કે અમારા બાપ દાદાને કોઈ વેપારનો એક્સપિરિયન્સ નહોતો, એટલે વેપાર, પ્રોડક્ટ અને કન્ઝ્યુમરનો 3 પ્રકારના એક્સપિરિયન્સ કર્યા. ખાસ કરીને સ્કૂલમાં વધારે કન્ઝ્યુમરનો એક્સપિરિયન્સ થયો, કારણ કે 8થી 12 ધોરણ સુધી રિપીટ ગર્લ્સ, એટલે એ 8 વર્ષના એક્સપિરિયન્સના આધારે અમે જે બહારથી માલ લેતા એ વ્યવસ્થિત ટાઈમે સારો માલ ન મળતા અમે એ ઘરે એક તાવડો મૂકીને શરૂ કર્યું. ત્યારે અમારા કુટુંબીજનો જે કોઈ બુદ્ધિજીવી હોય, એજ્યુકેટેડ લોકો હતા, એવું કહેતા કે ભાઈ આ શું તે કર્યું, આવા તો કોઈ બિઝનેસ હોય, એકદમ કંદોઈના જેવો બિઝનેસ, અને પણ હવે શું કાંઈક કરવું છે બસ. એ તમન્ના હતી, એ એક ધ્યેય હતો. ધ્યેય પાકો હતો કે ગમે એટલું અડચણ આવે કરવું જ છે, છોડવું નથી. એટલે કોઈ દી જીવનમાં ઘરે ચાય નહોતો બનાવ્યો, ગાંઠિયા ભજીયા નહોતા બનાવ્યા, એ આ બનાવવાનું લોકો સાથે કરતાં કરતાં આવે ન આવે તો આપણે જાતે બનાવીએ, એમ કરતાં કરતાં કેન્ટીનમાં વેચતા વેચતા એમ થયું કે આ બે કેન્ટીનમાં જ વેચીએ છીએ તો કેટલું વેચાણ થાય, ચાલો લોકોને આપીએ. બાઇક લઈને વેચું, થોડું વેચાણ વધ્યું, રિક્ષા લઈને વેચું. બાઇક લઈને વેચવા જાય એટલે શું લાગે કે આ કોઈક ફેરિયા હશે એમ. એકચ્યુઅલી અમે કોઈ દી મનથી ગરીબ નહોતા અને મનથી કોઈ દી અમારે નાનું મોટું કામ નહોતું, કારણ કે મનથી આપણે કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી. મનથી આપણે કોઈ ગરીબ નથી, કોઈ અમીર નથી, આપણે એક ઇન્સાન છીએ. એ ગોલથી અમે અનેક કપરા ચઢાણો ચડતા ચડતા આગળ વધ્યા.
હજી માંડ માંડ આગળ વધતા હતા ત્યાં રાજકોટના મેયરે શરૂ કર્યું વેફરનું. એને માંડ માંડ લડીને આગળ વધ્યા હતા, ડેપ્યુટી મેયરે કર્યું. એનાથી આગળ વધ્યા હતા, કોર્પોરેશનના એન્જિનિયરે કર્યું. હવે આ લોકોને ફૂડના નિયમો તો લાગે નહીં કંઈ. એટલે આ અમારે પાયામાંથી લડત શીખા અમે. તમે નહીં માનો, જે પાયામાં આ અમારે આજે તો એક નાના જ કહેવાય અમારા માટે મેયર સાથે લડાઈ કરવી, પણ જ્યારે પેપ્સિકો સાથે લડાઈ કરવાની આવી એ શીખેલા પાયામાંથી હતા એટલે કામ આવ્યા. એટલે જીવનમાં જેટલું કષ્ટ આવે ત્યાં પાયો મજબૂત થાય છે, એવું મારા જીવનમાં મેં જોયેલું છે. અને ધીમે ધીમે આગળ વધ્યું, રિક્ષા અને ટેમ્પો લીધો તો તમે નહીં માનો, કાંઈ ખબર પડતી નહીં. સુરતમાં જાણીતા હતા એટલે અમે સુરત સુધી પહોંચી ગયા ટેમ્પો લઈને. હા, અમારે જે પરસોત્તમ દાસ કટારિયાનો જન્મ પછી અમે હું પોતે લઈને આવતો ટ્રક, ડ્રાઈવર હતો, આંકતા નહોતો આવડતો. પારસી શેરીમાં, સૈયદપુરા પારસી શેરીમાં મારું ગોડાઉન હતું. આ લગભગ 85 86ની વાત કરું છું. હાઈવેમાં વેચતા વેચતા અહીં સુધી પહોંચી ગયા. પછી ખબર પડી કે આટલે બધું દૂર ન જવાય, પહેલાં આજુબાજુમાં કરાય. એટલે એમ કરતાં કરતાં બધું શીખા. એટલે કશું જ આવડતું નહોતું. એક ગામડેથી આવનારી વ્યક્તિ પાસે શું હોય, પણ હા, એક ઈરાદો હતો, કાંઈક કરવું છે, કાંઈક બનવું છે. વધતા ગયા, વધતા ગયા અને રાજકોટથી આખું ગુજરાત, ગુજરાતથી મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી અને ગોવા, અને હમણાં એમપીમાં એક પ્લાન્ટ નાખ્યો છે, ત્યાંથી 5 રાજ્ય બીજા કર્યા છે, રાજસ્થાન, ભાઈ પંજાબ, હરિયાણા અને છત્તીસગઢ અને બિહાર તરફ. તો લગભગ આજે 10 રાજ્યમાં અમે કામ કરીએ છીએ. અને જ્યારે શરૂઆત અમે કરી ઘરેથી ત્યારે 2-5 માણસો કામ કરતા હતા. આજે 3 ફેક્ટરી છે, 5000 માણસો કામ કરે છે ખાલી પ્રીમાઇસીસની અંદર. 1500 સપ્લાયરો છે, એની પાછળ લાખો કિસાનો જોડાયેલા છે. અને એવા કિસાનો અમારા જે મોડાસાથી ડીસા તરફ તમે કોઈ જાણીતું હોય તો પૂછી જોજો, મારું નામ હશે જ ત્યાં. ઇન્ડિયામાં નંબર 1 કિસાનો એ અમારા, એનાથી કોઈ ઉપર કિસાનો નથી. એવા કિસાનો અમારી સાથે જોડાયેલા છે. એ લોકો માલ ને અમારા સપ્લાયરો માલ આપે અને અમે જે આજે 3 રાજકોટ, વલસાડ અને ઇન્દોરમાં 3 ફેક્ટરી છે.
એ ફેક્ટરીમાં લગભગ 8-10 લાખ કિલો બટાકા પ્રોસેસ કરીએ છીએ અને 8-10 લાખ સ્નેક્સ અને નમકીન પ્રોસેસ કરીએ છીએ. એ માલ આપે છે અને જે કાર્ટૂન તૈયાર કરી અને જે આ 10 રાજ્યોમાં વેચીએ છીએ, લગભગ 8 સોલ ડિસ્ટ્રીબ્યુટર છે અને લગભગ 600 ટ્રકો દ્વારા એ 10 રાજ્યોમાં માલ પહોંચે છે અને એ 10 રાજ્યોમાં 800 ડીલરો છે અને 800 ડીલરો છે એ 10 લાખ દુકાનોમાં માલ પહોંચાડે છે. જે આજથી 45 વર્ષ પહેલાં અમે 3 કાઉન્ટરમાં વેચતા હતા, ગામડેથી આવેલા હતા અને આજે અમારી સાથે લાખો કરોડો લોકો જોડાયેલા છે. અમે કોઈ પ્રોફેશનલ બિઝનેસમેન નહોતા, પણ આજે થોડા દેખાવા માંડ્યા છે, કારણ કે અમે કોઈ દિવસ જાહેરાત નહોતી કરી, અમે કોઈ દિવસ ક્યારેય કોઈને ટાર્ગેટ નથી કર્યો. પણ હમણાં કીધું ને, મારી પહેચાન કરીને કે સમય પરિવર્તન આપણને આપે છે તો સમય સાથે ચાલવું જોઈએ. તો એ મારો વિચાર નહોતો, અમારી નવી જનરેશનનો વિચાર હતો, મારા પ્રેક્ટિકલ સ્ટાફનો વિચાર નહોતો, પણ પ્રોફેશનલ સ્ટાફનો વિચાર હતો કે આપણે પબ્લિસિટી કરવી જોઈએ. એટલે જો પબ્લિસિટી કેવી કરી, અમારામાં હવા નથી, ઈગો નથી, માલ છે. જો અમને જાહેરાતે આવી મળી તો આપણે કોઈ દી ઈગો ન રખાય. આપણે એક ઇન્સાન છીએ. અમને આ ગોલ હતો, કારણ કે હું પહેલાં જતો એટલે તમને ઓળખે છે કોણ, તો અમે માલ તમને આપીએ, તેલ, રો મટીરિયલ. તો એમ થયું કે આ સાલું અમે ઇન્સાન છીએ ને ઓળખે નહીં આપણને કોઈ. ઠીક છે, ગરીબ છીએ પણ ઇન્સાન તો છીએ જ. તો ગરીબ છે ને, આપણી ઇન્સાન તરીકેની એક પહેચાન હોવી જોઈએ, એ ગોલ હતો. એટલે માત્ર ને માત્ર બ્રાન્ડ માટે અમે કામ કર્યું. કોઈ જ એકાઉન્ટની સમજ નહોતી, પણ તમને કહું, પહેલેથી એક જ એકાઉન્ટમાંથી અમે શરૂ કરેલું. એક્સાઇઝ આવી, ગમે એટલા ટેક્સ આવ્યા, તો મને એવું કહેવામાં આવતું એક્સાઇઝના કન્સલ્ટ કે ભાઈ તમે એક ખાલી જય બાલાજી કરી દો એટલે તમને આટલું એક્સાઇઝનો બેનિફિટ મળે. મેં કીધું મારે આ કંઈ કરવું જ નથી, હું પૈસા માટે થોડો કરું છું, બ્રાન્ડ માટે કરું છું, પહેચાન હોવી જોઈએ. એ પહેલેથી હતું જ. એટલે આપણે નોકરી કરી, બિઝનેસ કરીએ તો એવું તો હોય જ કે ટમેટી વાવીએ તો એમાં ટમેટા જ આવે, કેરી આંબો વાવીએ તો એમાં કેરી જ આવે. એટલે ટમેટા વાવીને આમની અપેક્ષા રાખીએ તો એવું ના મેળાવે. આપણે ટેક્સ બચાવવાની અપેક્ષા રાખીએ તો કાંઈક ગુમાવવું પડે. એટલે મેં કોઈ એકાઉન્ટનું જ્ઞાન નહોતું, છતાં પણ એક વસ્તુ મારા મગજમાં હતી કે બ્રાન્ડ એક પહેચાન હોવી જોઈએ, વ્હાઇટ મની હોવી જોઈએ આપણી પાસે.
એ કાર્ય કરતાં કરતાં આજે બે વસ્તુ અમારી પાસે છે, પ્રોફેશનલ છે, પ્રેક્ટિકલ છે, અને અમારી નેક્સ્ટ જનરેશન છે એને પણ એટલી બધી છૂટથી મેં તૈયાર કરી છે કે મને આજે 10 વર્ષથી આ કોઈ વસ્તુ પૂછતા નથી. ઘણી વખત એવું હોય કે તને શું ખબર પડે, આપણે સમજીએ કે એની ને આપણે 30, 25, 30 વર્ષનો ગેપ હોય એટલે એ કોઈ દિવસ આપણને ના પહોંચે, પણ હંમેશા કોઈ દબાવી રાખીએ તો દબાઈ જાય છે. એ કામ કરે તો બે ભૂલો કરે, કામ કરે એની ભૂલો થાય, એમ કરી અને અમારા પ્રોફેશનલ સ્ટાફ, અમારી નેક્સ્ટ જનરેશન એ પણ આ બધાને સાથે રાખવા અને આટલા લાખો કરોડોને સાથે રાખવા એ જ એચઆર.